હેલો ગાઈસ, જય બાવજી. બધાને કેમ છો? મજામાં મજામાં રહેશો? તો પછી હવે જો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ ને મસ્ત મજાનું સવાર પડી ગયેલું છે અને હવે નાસ્તા પાણી કરી લેવી અને પછી જાવી કામ પર. આપણે રોજની રૂટીન છે ભાઈ, કામ પર તો જવું જ પડશે, એમાં કાંઈ હાલશે નહીં. ને ચાલો તો પછી હવે નાસ્તા પાણી કરી લેવી. હેલો ગાઈસ, તો જો નાસ્તા પાણી કરી લીધું હવે. જય સાસે હવે ચાય પાણી પી લેવી, બરોબર.
તો આપણી ગાડી છે ગાઈઝ, અહીંયા પાર્ક થાય છે અને અહીંયાથી થોડુંક 2 મિનિટનો રસ્તો છે ચાલીને જવા માટેનો કારખાના માટે.
પછી તો પાછા ગાડી
આપણી ગાડી પાર્ક થઈ ગઈ છે અને આપણે હવે અહીંયાથી ચાલીને જવાનું છે. આપણા કારખાને પાર્કિંગની વ્યવસ્થા નથી ગાઈઝ.
હેલો ગાઈસ, તો હવે અમે જમવા બેસી ગયા છીએ અને જમવામાં શું છે તમને બતાવું. જો બિરયાની છે ને રોટલી છે ને શાક છે ને મેડમ પીરસે છે. ચાલો તો પછી જમી લેવી, બ્લોગમાં બન્યા રહેજો. હેલો ગાઈસ, તો પછી જમી લીધું છે મેં અને નવરા થઈ ગયા છે અને જો નવરા થઈને બેઠા છે ગપાટા મારવા. ઘડીક કીધું ગપાટા મારી દેવી. તો શું કહો છો તમે બધા? મારા ગપાટા તમને ગમે છે કે નહીં? ગમતા હોય તો કોમેન્ટ કરજો. હા, અને કાંઈક આઈડિયા આપજો શેના વિશે ગપાટા મારવા. એ ઊંઘમાં એ ભાગીદાર
એ કે લિફ્ટ છે ચોકે જાય છે.
સુઈ જાય અને ઊંઘ બહુ આવે.
10:45 થયા, હું તો આવે ને.
હા, ઊંઘ બહુ આવે, કામ કરવાનું છે ને તો ઊંઘ આવવા મળે એવું છે ગાઈસ.
કઈ પ્રોબ્લેમ ન થાય, લિફ્ટ ગાંડી થઈ ગયા.
શું કહે છો તમે મેડમ? બોલ, કાંઈ નહીં કેવું.
શું કહેવાનું?
ઉપર જવા માટે આપણે ટાંકી હાંધા છે તારા.
આજે ગાઈસ પાકેટ ઘરે પડી રહ્યું ને પછી કારખાને ગોતવું પડ્યું તો પાકેટ પડી ગયું છે. શું થયું? ડોક્યુમેન્ટ હતા, પૈસા તો ઝાઝા હતા નહીં, ખાલી 400 રૂપિયા જ હતા, પણ ડોક્યુમેન્ટ અંદર હતા એટલે પછી કાંઈ વાંધો નહીં, જડી ગયો. પણ પાછું ઘરે ને ઘરે પડી રહ્યું હતું, કાંઈ વાંધો નથી આવ્યો, જડી ગયું છે. પણ એમ થયું પાકેટ પડી ગયું છે. એમાં તો આજે ખાલી ભાત જ ખાવા પડે, કેમ કે બકાલું કાંઈ આવ્યું નહીં. કેમ કે પૈસા ખિસ્સામાં હતા ને એટલે કાંઈ બકાલું લાવ્યા નહીં અને ખાલી ભાત ખાધા છે આજે, બિરયાની એવું છે ગાઈસ. આવી છે અમારી લાઈફ સ્ટાઈલ. બીજું શું કેવું બોલો તો પછી હાલો.
તો અમે પેજ બનાવેલું છે.
તો અમારું ફેસબુકમાં એક પેજ બનાવેલું છે કંટારિયા એન્ટી, ફોલો કરવાનું ભૂલતા નહીં. ફોલો કરી દેજો ફેસબુકમાં એન્ટી કંટારિયા એન્ટી, બરોબર? જરૂર ના જરૂર આવજે ફેસબુક ઉપર, ફોલો કરી દેજો, બરોબર છે? હવે તમારી વાત જોઈશું. ઓકે, હા, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જોઈ લેજો. ઓકે,
ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, નીચે જઈને ચેક કરી લેજો અને ફોલો કરી આવજો.
હા, ફેસબુકમાં.
તો ચાલો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ
અને 1000 સબસ્ક્રાઈબર પૂરા કરી દેજો ગાઈસ. હજી ઘણાય બાકી છે, અમારે તો બહુ ઝાઝું હાલવાનું છે, કરી દેજો. તમારો સપોર્ટ છે તો જ હાલશે અમે, તો પૂરા કરી દેજો. જો અમારો વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરી દેજો.
શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરી
ચાલો તો પછી જય વીરબાવજી. હાલો ગાઈસ, તો પછી જમી લીધું છે અમે, નવરા થઈ ગયા છે. જો નવરા થઈને બેઠા છે ગપાટા મારવા. ઘડીક કીધું ગપાટા મારી દેવી. તો શું કહેવો છો તમે બધા? મારા ગપાટા તમને ગમે છે કે નહીં? ગમતા હોય તો કોમેન્ટ કરજો. હા, અને કાંઈક આઈડિયા આપજો શેના વિશે ગપાટા મારવા. એ ઊંઘમાં એ જાગી જા, હોઈ જાય અને ઊંઘ બહુ આવે. હા, ઊંઘ બહુ આવે, કામ કરવાનું છે ને તો ઊંઘ આવવા મળે એવું છે ગાઈસ.
10:45 થયા, ઊંઘ તો આવે છે ને.
શું કહે છે તમે મેડમ? બોલ, કાંઈ નહીં કેવું.
શું કહેવાનું?
આજે ગાઈસ પાકેટ ઘરે પડી રહ્યું ને પછી કારખાને ગોતવું પડ્યું તો પાકેટ પડી ગયું છે. શું થયું? ડોક્યુમેન્ટ હતા, પૈસા તો ઝાઝા હતા નહીં, ખાલી 400 રૂપિયા જ હતા, પણ ડોક્યુમેન્ટ અંદર હતા એટલે પછી કાંઈ વાંધો નહીં, જડી ગયો. પાછું ઘરે ને ઘરે પડી રહ્યું હતું, કાંઈ વાંધો નથી આવ્યો, જડી ગયું. પણ એમ થયું પાકેટ પડી ગયું આજે. એમાં તો આજે ખાલી ભાત જ ખાવા પડે, કેમ કે બકાલું કાંઈ આવ્યું નહીં, કેમ કે પૈસા ખિસ્સામાં હતા ને એટલે કાંઈ બકાલું લાવ્યા નહીં અને ખાલી ભાત ખાધા છે આજે, બિરયાની એવું છે ગાઈસ. આવી છે અમારી લાઈફ સ્ટાઈલ. બીજું શું કેવું બોલો તો પછી હાલો.
તો અમે ફેસબુકમાં પેજ બનાવેલું છે.
તો અમારું ફેસબુકમાં એક પેજ બનાવેલું છે કંટારિયા એન્ટી, ફોલો કરવાનું ભૂલતા નહીં. ફોલો કરી દેજો ફેસબુકમાં એન્ટી કંટારિયા એન્ટી, બરોબર? જરૂર ના જરૂર આવજે ફેસબુક ઉપર, ફોલો કરી દેજો, બરોબર છે? હવે તમારી વાત જોઈશું. ઓકે, હા, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જોઈ લેજો. ઓકે,
ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, નીચે જઈને ચેક કરી લેજો અને ફોલો કરી આવજો.
હા, ફેસબુકમાં.
તો ચાલો, અમારો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ,
અને 1000 સબસ્ક્રાઈબર પૂરા કરી દેજો ગાઈસ. હજી ઘણાય બાકી છે, અમારે તો બહુ ઝાઝું હાલવાનું છે. કરી દેજો, તમારો સપોર્ટ છે તો જ હાલશે અમે, તો પૂરા કરી દેજો. જો અમારો વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરી દેજો.
શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરી.
ચાલો તો પછી જય વીરબાવજી.